અંકલેશ્વર ખાતે મુસ્લિમ સમાજનો બીજો સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો. સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના રાબનમ હેલ્થ એન્ડ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ પરિવાર દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. જેનિથ સ્કૂલ સંકુલ ખાતે સમગ્ર આયોજનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર જેનિથ સ્કૂલ સંકુલ ખાતે અંકલેશ્વરના સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા રાબનમ હેલ્થ એન્ડ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ પરિવાર દ્વારા બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 યુગલોએ નિકાહની રસમ અદા કરી હતી. શબનમ ટ્રસ્ટના સેક્રેટરી એડવોકેટ ફારૂક શેખ અને સંસ્થાની માહિતી આપી હતી. આ પ્રસંગે સૈયદ મોઇન બાવા, અતિક બાવા, ગ્યાસુદ્દીન બાવા, શબનમ ટ્રસ્ટના સઉદ શેખ, સર્વોદય ટ્રસ્ટ પ્રમુખ બખ્તિયાર પટેલ સહિત બંને ટ્રસ્ટના સભ્યો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ અને શબનમ હેલ્થ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સમૂહ નિકાહ ટુનું આયોજન કરવામાં આવ્યું હતું જેનિથ સ્કૂલ મુકામ ખાતે. એમાં 11 જોડા એ સમૂહ નિકાહમાં જોડાયા. આ બધા ટ્રસ્ટમાં જે લોકોએ અમને સાથ સહકાર આપ્યો અને જે સખીદાતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે લોકો અમારા આમંત્રણ પર અહીંયા આવીને બધા કિંમતી સમય કાઢ્યો એ બદલ હું તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું.